જેતપુરના બેંક ઓફ બરોડાના ક્રેડિટ કાર્ડનું કામ કરતા જૂનાગઢના શખ્સે મહિલા વેપારી સહિત 9 લોકોને ક્રેડિટ કાર્ડ બંધ કરાવવા અને લિમિટ વધારવાના બહાને શખ્સે મોબાઈલ ફોનમાંથી પાસવર્ડ મેળવીને બે પોઈન્ટ કહી શકાય કે 3.65 લાખની છેતરપિંડી કરતા આ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા આરોપીને ઝડપી લેવાયો છે. જેતપુરના કણકીયા પ્લોટમાં ગોકુલ ઇલેક્ટ્રિક નામની દુકાન ચલાવતા અને કેનાલ કાંઠે રહેતા ચંદ્રિકાબેન નટવરલાલ ભગવાનજીભાઈ માલવિયા બેંક ઓફ બરોડાનું ક્રેડિટ કાર્ડ બંધ કરાવવા બેંકમાં ગયા હતા અને બેંકમાં ક્રેડિટ કાર્ડનું કામ કરતા જૂનાગઢના પ્રદીપભાઈ ભીખુભાઈ વાળાને મળતા તેણે ચંદ્રિકાબેનનો મોબાઈલ ફોન લઈ તેમાં પ્રોસેસ કરી થોડીવાર પછી તમારું ક્રેડિટ કાર્ડ થોડા દિવસમાં બંધ થઈ જશે તેમ કહીને મોબાઈલ પાછો આપી દીધો હતો. બાદમાં કાર્ડ બંધ ન થતા પ્રદીપભાઈને ફોન કર્યો ત્યારે તે બે ત્રણ વાર તે ચંદ્રિકાબેનની દુકાને આવી પ્રોસેસ માટે મોબાઈલ લઈ પરત આપી ક્રેડિટ કાર્ડ બંધ થઈ જશે તેમ વાત કરીને જતો રહેતો હતો. ત્રણેક માસ પહેલા ચંદ્રિકાબેનને ફોન આવેલ કે તમારે ક્રેડિટ કાર્ડના બિલ રૂપિયા 70,000 ચૂકવવાના છે, જેથી તેમણે બેંકે જઈને તપાસ કરતા જાણવા મળ્યું કે પ્રદીપે ક્રેડિટ કાર્ડ બંધ કરાવવાના બહાને મોબાઈલમાંથી ઓટીપી લઈને ચંદ્રિકાબેન ઉપરાંત મગનભાઈ વિરાડિયા, ચંદ્રકાંતભાઈ મકવાણા, શારદાબેન કથિરિયા, ચંદુલાલ કાપડિયા, ચંદ્રેશભાઈ ભોજવાણીના, દીપેનકુમાર હરસુરિયા અને કહી શકાય કે સમીરભાઈ ભટ્ટીના, ચેતનકુમાર ગઠિયાના તથા મંજુબેન ગુજરાતીના મળીને રૂપિયા 3.65 લાખ રૂપિયાની છેતરપિંડી કરતા આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
જેતપુરમાં જે બેંક ઓફ બરોડાનો જે કર્મચારી છે પ્રદીપ ભીખુભાઈ વાળા, જે આ ગુનામાં આરોપી છે, તેમણે ગ્રાહકોને ફોન કરી અથવા તેમની પાસે જઈ અને તેમની ક્રેડિટ કાર્ડમાં લિમિટ વધારવા માટે અથવા તો ક્રેડિટ કાર્ડ બંધ કરવું હોય તેના માટે એમને રૂબરૂ બોલાવેલ. રૂબરૂ ના આવે તેમની પાસે જઈ અને એમને એપ્લિકેશનમાંથી જે ઓટીપી જનરેટ થાય પોતાની પાસે લઈ અને પોતાના મોબાઈલમાંથી મોબાઈલ બેન્કિંગથી એમણે ટ્રાન્ઝેક્શન છે તે કરી અને એમના મિત્રને આખી વિગત આપતો હતો ભુજ ખાતે. ભુજ ખાતેના મિત્રનું નામ હતું રવિ માનસિંહભાઈ વાળા, જે આ ગુનામાં સહ આરોપી છે. તેના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થતા તે કેશ વિડ્રો કરી અને બંને જણા એમાંથી ભાગ પાડતા હતા. એટલે આ આધારે આ રીતે એ ગુનો આચરી અને અન્ય પણ ઘણા સાથે એમણે છેતરપિંડી કરેલ છે. તે હજી તપાસમાં ખુલશે.
આરોપીની પૂછપરછમાં અન્ય કેટલા લોકો સાથે ફ્રોડ થયો છે? અત્યારે કેટલા લોકો સાથે ફ્રોડ થયો છે? કેટલા રૂપિયાનો ફ્રોડ થયો છે?
હા, ફરિયાદ આધારે તો હજી એક જ ફરિયાદીની આપણે ફરિયાદ લીધી છે, બાકીના શાહેદોમાં રાખ્યો છે. એટલે ટોટલ હજી આમાં આંકડો મેળવાઈ રહ્યો છે. હજી ફ્રોડની સંખ્યા વધશે.
સાહેબ, આરોપી પર કોઈ અગાઉ ગુનાહિત ઇતિહાસ અથવા તો આ જે આરોપીઓ છે તે કઈ એપ્લિકેશનથી ફ્રોડ કરતા હતા અને બંને વચ્ચે કઈ રીતનો ભાગ બટાઈ થતો હતો?
ના, મોબાઈલ એપ્લિકેશન તો ઓનલાઈન બેન્કિંગ માટેની જ હતી, પણ ખરેખર તો જે ગ્રાહકો પોતે ઓટીપી આપી દેતા હતા એને લીધે જ ગ્રાહકો એમને એમ કે ભાઈ આ પોતે જ આના કર્મચારી છે એટલે એમના ઉપર ભરોસો રાખી અને એમને ઓટીપી આપી દેતા હતા. એના આધારે જે એના જ મોબાઈલ બેન્કિંગમાંથી, એપ્લિકેશનમાંથી ઓટીપી જનરેટ થાય એટલે ઓટીપી નાખી અને ટ્રાન્ઝેક્શન કરતો હતો.